આખા વર્ષનું ફળ, શિવ પૂજાનું ફળ મેળવવું હોય તો શિવરાત્રિના દિવસે, શિવરાત્રિની રાત્રિએ, આમ તો રાત્રિનું મહત્વ છે, એક લોટો તમે ઓમ નમઃ શિવાય બોલીને ચડાવી દો એટલે ત્રણસો ને પાસઠ દિવસ શિવ પૂજા કર્યાનું ફળ મળે છે. માસિક શિવરાત્રિ વદ ત્રયોદશીના, ઉત્તરના પંચાંગ પ્રમાણે શુક્લ ત્રયોદશી લોકો કરે, પણ પ્રતિમાસ શિવરાત્રિ, શિવરાત્રિના દિવસે શિવ ધર્મની વૃદ્ધિ હોય છે અને અનેક રીતે ભગવાનની પ્રસાદીનો લાભ મળે છે. ભોગાવહ ઇદમ લિંગમ ભુક્તિ મુક્તેક સાધનમ દર્શનમ સ્પર્શનમ ધ્યાનાચ જંતુનામ જન્મ મોચનમ. શિવલિંગની અર્ચન, શિવલિંગનું અર્ચન કરવાથી, એની પૂજા કરવાથી, એનો અભિષેક કરવાથી, કરાવડાવવાથી પાંચ પ્રકારની મુક્તિ પ્રાપ્ત થાય છે. અર્ચયિત્વાત્ર મામેવ લિંગે લિંગી નમીશ્વરમ સાલોક્યમ ચૈવ સામીપ્યમ સારૂપ્યમ શાષ્ટિરેવ ચ. પાંચ પ્રકારની મુક્તિ. પહેલી મુક્તિ સાલોક્ય મુક્તિ. એટલે આપણે બધાને સાલોક્ય મુક્તિ મળી ગઈ છે. હું તમને પૂરું કરી દઈશ. શિવપુરાણ કહે છે, મારે નથી કેવું, હું કોણ કહેવા વાળો. આપણે બધાય એક ધામમાં બેઠા છીએ જ્યાં ભગવાન બિરાજે છે. સાલોક્ય મુક્તિ એટલે ભગવાનના લોકમાં વાસ કરવો એટલે સાલોક્ય મુક્તિ. જ્યાં ભગવાન બિરાજે છે ત્યાં આપણે બિરાજીએ એને કહેવાય સાલોક્ય મુક્તિ. ફરીથી બોલું, જ્યાં ભગવાન બિરાજે છે ત્યાં આપણે નિવાસ કરીએ એને કહેવાય સાલોક્ય મુક્તિ. સામીપ્ય, જે ભગવાનની આજુબાજુમાં પહોંચી જાય છે, ગામમાં રહે એટલે કે બાજુમાં રહે, પછી લોકમાં રહેવું, પછી નજીક જવું, ટુવર્ડ્સ. જે બાજુમાં રહે છે એટલે સામીપ્ય એને મળે છે, સાનિધ્ય મળે છે, એને સામીપ્ય મુક્તિ કહેવામાં આવે છે. આપણને બધાને આ ત્રણ દિવસથી ભગવાનનું સાનિધ્ય મળે છે, સાનિધ્ય મુક્તિ, સારૂપ્ય મુક્તિ.
સેંકડો ભક્તોની વચ્ચે ગુરુજી જતા હોય તો એને હું છૂટો નથી પાડી શકતો. એટલે ગુરુ કૃપાએ મને તમને એના જેવું વેશ આપ્યો છે, એના જેવું રૂપ આપ્યું છે. ભગવાન જેવું રૂપ મળે એને કહેવાય સારૂપ્ય મુક્તિ. એના જેવા વસ્ત્રો, એના જેવા આભૂષણો, એના જેવું આખું રૂપ જ આપણું એના જેવું થઈ જાય, એટલે એને કહેવાય સારૂપ્ય મુક્તિ. પછી સાષ્ટી મુક્તિ, ભગવાનના જેવું ઐશ્વર્ય મળે, એવી પ્રસન્નતા, એવી પ્રપન્નતા, એટલે સાષ્ટી મુક્તિ. અને પાંચમી મુક્તિ સાયુજ્ય મુક્તિ છે. ભગવાનના આભૂષણ આદિ બની જવું, ભગવાનના શ્રી વિગ્રહમાં સમાઈ જવું. મેવાડની ઘટના બની, મીરા નીકળી ગઈ, દુકાળ પડ્યો અને પછી રાણાએ કીધું કે મીરા હવે આવી જા, તું આવ તો પાણી પડે, નકર મેવાડ ખતમ થઈ જશે. ટૂંકમાં કહી દઉં, પાછળ લોકોને મોકલાવ્યા મથુરામાં મીરાને ગોતી કે મીરા તને બોલાવે છે. તો મારે નથી આવવું. તો કે મૂંગા ઢોર માટે તો આવો પાણી નથી પડ્યું. તો એમ કીધું કે મારા ડાકોરના મારા દ્વારકાધીશને પૂછી આવું. દ્વારકાધીશને મીરા પૂછવા ગઈ, જો દ્વારકાધીશ કહેશે તો હું આવીશ. જગ પ્રસિદ્ધ ઇતિહાસ છે દ્વારકાનું જગત મંદિર. મીરા અંદર ગયા અને ઠાકોરજીને પૂછ્યું કે મને રાણો બોલાવે છે, હું શું કરું? અને જગ પ્રસિદ્ધ આ ઇતિહાસ છે, મૂર્તિમાંથી બે હાથ નીકળ્યા, મીરા આવી જા, મીરા આવી જા, મીરા આવી જા, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. મીરા બોલતી ગઈ અને વિગ્રહમાં સમાઈ ગઈ. પાંચેય પ્રકારની મુક્તિ ભગવાન આપે છે.